એક સમય હતો જ્યારે telephone એ માનવ જીવનનો ધબકાર હતો, પરંતુ મોબાઈલ કે સ્માર્ટફોનના જમાનામાં telephone વિલુપ્ત થઈ ગયો છે. આજે તારીખ 17 મે વિશ્વ telephone દિવસ તેમજ સંચાર દિવસે તેની ભૂતકાળની મહત્તા વિસરાઈ જવી યોગ્ય નથી. વર્ષોના વહાણા ભલે વીતી ગયા, પણ સંદેશા વ્યવહાર ક્ષેત્રે telephone એ પરસ્પર આદાન પ્રદાનનું અમૂલ્ય સાધન હતું. દૂર વસતા સ્વજનોના ખબર અંતર જાણવાનું જીવંત માધ્યમ હતું. બેશક એટલું પ્રભાવી ન હતું, પરંતુ ઉપયોગી હતું. સમયાંતરે પેજર બાદ મોબાઈલ ક્રાંતિએ તેની મહત્વતા નામશેષ કરી હોય, પણ તેની જે તે સમયે તેની ઉપયોગિતાને નકારી શકાય નહીં. Ankleshwar જેવી ઉદ્યોગનગરીમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં એક સમયે જ્યારે પ્રેસ્ટીજ સિમ્બોલ તરીકે જેની ગણના થતી હતી તેવા ટેલિફોનના 20,000 કનેક્શનો કાર્યરત હતા, જે હાલ માંડ 1000 જેટલા telephone કનેક્શન મોજૂદ હશે. જો કે હવે telephone વિભાગ કોપર કેબલ નેટવર્કને ક્રમશ દૂર કરી ફાઇબર ઓપ્ટિક કેબલ લાઇન તરફ અગ્રેસર બની છે અને ગ્રાહકોને અનેકવિધ સ્કીમોનો લાભ આપી પોતાના તરફ ખેંચવાના પ્રયત્નો કરી રહ્યો છે, પરંતુ ખાનગી ટેલિકોમ કંપની સામેની સ્પર્ધામાં ખૂબ જ પાછળ જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશમાં એકમાત્ર કેરલા એવું રાજ્ય છે જ્યાં બીએસએનએલના સૌથી વ્યાપક ગ્રાહકો હાલ પણ મોજૂદ છે. ખરેખર તો telephone કનેક્શન એ તમારા રહેઠાણનો સરકાર માન્ય પુરાવો હતો. જો કે સાંપ્રત સમયમાં એન્ડ્રોઇડ કે સ્માર્ટફોને ટેલિફોનને લગભગ નામશેષ કરી નાખ્યો છે. જે તે સમયે telephone ઘર કે ઓફિસમાં હોવો એ સ્ટેટસ સિમ્બોલની બાબત ગણાતો હતો. જો કે મોબાઈલ ફોન આવ્યા બાદ હવે તો ફિંગર ટિપ્સ ઉપર વિશ્વના ખૂણે સુધી સંપર્ક થઈ શકે છે. વિડીયો કોલિંગ થકી આમને સામને વાત થઈ શકે છે. સંચાર અને સંપર્ક હાથવગો બન્યો છે. ઇન્ટરનેટનું ચલણ હવે સહજ બન્યું છે. દુનિયાના ખૂણે માહિતીનું આદાન પ્રદાન સંભવ બન્યું છે. આગામી સમય કોમ્યુનિકેશનનો જમાનો બની રહેવાનો છે. ધંધા રોજગાર સહિત સામાજિક સંપર્ક ઓનલાઈન સંભવ થયો છે, જેનો દેખીતો લાભ લોકોને મળી રહ્યો છે. જ્યારે ટેલિફોનનું ડબલું કાર્યરત થયું, સમયાંતરે તેના આકાર, કદ અને કાર્યપ્રણાલીમાં ફેરફાર થયો. વર્તમાન સમયમાં telephone મોટી મોટી કંપનીઓ કે આંતરવિભાગીય કચેરીઓમાં ઇન્ટરકોમના માધ્યમ થકી જીવંત છે, તો સરકારી કચેરીઓ કે પોલીસ મથકોમાં હજુ એ telephone થકી વાર્તાલાપ જીવંત જોવા મળે છે.
સમગ્ર વિશ્વ આજે વિશ્વ ટેલિકોમ દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આપણે જોયું છે કે સદીઓથી વ્યક્તિઓ અને સમાજ એકબીજા સાથે સંપર્ક કરવા માટે અનેકવિધ યુક્તિ અને પ્રયુક્તિઓ અજમાવતા હતા. ક્યારેક ઢોલ નગાડાનો અવાજ તો ક્યારેક ધુમાડાઓ દ્વારા પણ એકબીજાને સંકેતો મોકલીને એમની વાતો સમજાવવાનો પ્રયાસ કરતા હતા. આપણે સૌએ જોયું છે કે લેન્ડલાઇન ટેલિફોનની શોધ એ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિકારી શોધ થઈ હતી અને એથી લોકો એકબીજા સાથે સંપર્કમાં આવતા હતા. વર્ષો પહેલાં આપણે જોયું છે કે એક્સચેન્જ દ્વારા જે નંબરનો સંપર્ક કરવાનો હોય તે નંબર લખાવવામાં આવતો, ત્યારબાદ જે તે telephone એક્સચેન્જ દ્વારા એ નંબર ઉપર સંપર્ક કરવામાં આવતો અને કલાકો બાદ એકબીજા સાથે વાત થઈ શકતી હતી. આજે 5G, 6G અને 7Gના સમયમાં મોબાઈલ અને સેલફોન આપણને સહજ થઈ જાય છે, ત્યારે આ મોબાઈલનો ઉપયોગ આપણે ખૂબ સમજી વિચારીને કરવા જેવો છે. આપણે સૌ જોઈ રહ્યા છે કે મોબાઈલના ઉપયોગથી અને વધુ પડતા ઉપયોગથી ખાસ કરીને નાના બાળકો, મહિલાઓ આ મોબાઈલની લતનો શિકાર બને છે અને આવનારા સમયમાં આ મોબાઈલ માનસિક બીમારી સર્જવામાં પણ કારણભૂત થાય એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્વ ટેલિકોમ દિવસે આપણે સૌએ સંદેશા વ્યવહારના એક આ અમોઘ સત્રનો સમયોચિત અને યોગ્ય ઉપયોગ કરીએ અને આપણા જીવનમાં આગળ વધવા માટે આ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રનો સારો ઉપયોગ કરી શકીએ એવી સૌને અનુરોધ કરીએ છીએ.
Dharmesh Patel, RN news, Ankleshwar.